નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ બારમો, આ પાઠનું નામ છે કેટલીક કુદરતી ઘટનાઓ. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠમું વિષય વિજ્ઞાન, તેમાં પાઠ બારમો, આ પાઠનું નામ છે કેટલીક કુદરતી ઘટનાઓ સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, પ્રશ્ન એક અને બે માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું સરળતાથી ઘર્ષણ દ્વારા વીજભારિત થતું નથી? તો જવાબમાં આવશે ઓપ્શન બી, તાંબાનો સળિયો. ત્યાર પછી બીજો પ્રશ્ન, જ્યારે કાચના સળિયાને રેશમના ટુકડા સાથે ઘસવામાં આવે છે ત્યારે સળિયો, જવાબમાં આવશે ઓપ્શન બી, ધનભારિત થાય છે, જ્યારે કાપડ ઋણભારિત થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, ખરા વિધાનો સામે ટી અને ખોટા વિધાનો સામે એફ લખો. પહેલું વાક્ય, સમાન વીજભાર એકબીજાને આકર્ષે છે, ખોટું માટે એફ. બીજું વાક્ય સાચું માટે ટી. ત્રીજું વાક્ય ખોટું એફ. ચોથું વાક્ય ખોટું એફ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, કેટલીક વાર શિયાળામાં સ્વેટર કાઢતી વખતે તડતડ અવાજ થાય છે, સમજાવો. જવાબ, શિયાળામાં પહેરેલ ઊનનું સ્વેટર શરીર સાથે ઘર્ષણ થવાને કારણે વીજભાર પેદા કરે છે. સ્વેટરને કાઢતી વખતે સ્વેટર અને શરીર વચ્ચે વીજ વિભાર થવાથી મુક્ત થતી ઉર્જાને કારણે તડતડ અવાજ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, સમજાવો કે શા માટે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે અડવાથી તેનો વીજભાર દૂર થાય છે? જવાબ, મનુષ્યનું શરીર વિદ્યુતનું સુવાહક છે. જ્યારે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે અડકવામાં આવે છે ત્યારે વીજભારિત પદાર્થનો વીજભાર આપણા શરીરમાંથી જમીનમાં ચાલ્યો જાય છે. આમ આ રીતે વીજભારિત પદાર્થનો વીજભાર દૂર થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, ભૂકંપની વિનાશકતાને કયા માપક્રમ વડે માપી શકાય છે? તેનું નામ જણાવો. કોઈ એક ભૂકંપની સ્કેલ પર તીવ્રતા ત્રણ નોંધાય છે, શું તે સિસ્મોગ્રાફ વડે નોંધાશે? શું તે વધુ વિનાશ નોતરશે? જવાબ, ભૂકંપની તીવ્રતા માપવાનો એકમ રિક્ટર સ્કેલ છે. કોઈ ભૂકંપની રિક્ટર સ્કેલ પર તીવ્રતા ત્રણ હોય તો તે પણ સિસ્મોગ્રાફ વડે નોંધાય છે. ભૂકંપની તીવ્રતા ત્રણ હોય તે ભૂકંપની ખાસ અસર જોવા મળે નહીં, તેમજ તે વિનાશ નોતરે નહીં. ત્યાર પછી સાતમો પ્રશ્ન, આપણી જાતને વીજળીથી બચાવવાના ત્રણ ઉપાયો જણાવો. આપણી જાતને વીજળીથી બચાવવાના ત્રણ ઉપાયો નીચે મુજબ છે. પેલું, વીજળી અને ગાજવીજ વખતે ઘરની નજીક બહાર રહો. વીજળી અને ગાજવીજ વખતે ઘરની નજીક બહાર હો તો ઘરમાં કે કોઈ ઇમારતની નીચે ચાલ્યા જવું, ખુલ્લામાં રહેવું નહીં. બીજું, કાર કે બસમાં મુસાફરી કરતા હોવ તો વાહનના બારી બારણા બંધ રાખવા. ત્રીજું, બહાર ફરતા હોઈએ તો તરત નીચા વૃક્ષ નીચે આશ્રય લેવો. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, સમજાવો શા માટે વીજભારિત ફુગ્ગો બીજા વીજભારિત ફુગ્ગાને અપાકર્ષે છે જ્યારે વીજભારિત ફુગ્ગો અન્ય વીજભાર વગરના ફુગ્ગાને આકર્ષે છે? જવાબ, બે વીજભારિત ફુગ્ગા પર સમાન પ્રકારનો વીજભાર હોય છે. તેઓને એકબીજાની નજીક લાવતા સમાન વીજભાર ધરાવતા ફુગ્ગા એકબીજાને અપાકર્ષે છે. હા, વીજભારિત ફુગ્ગો અન્ય વીજભાર વગરના ફુગ્ગાને આકર્ષે છે, કારણ વીજભારિત ફુગ્ગો કાગળ જેવી હલકી વસ્તુઓને આકર્ષે છે, તે રીતે હલકી વસ્તુ ફુગ્ગાને પણ આકર્ષે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, જે સાધનની મદદથી પદાર્થના વીજભાર શોધી શકાય તેને આકૃતિ વડે સમજાવો. પદાર્થ પર વીજભાર છે કે નહીં તે જાણવા સાદું ઇલેક્ટ્રોસ્કોપ સાધન વપરાય, જે અહીં આકૃતિમાં તમે જોઈ શકો છો. વીજભારિત રિફિલ, પેપર ક્લિપ એટલે કે ખોલી કાઢેલ કાર્ડબોર્ડ, એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટી અને આ છે બોટલ. વીજભારિત રિફિલ આકૃતિમાં દર્શાવ્યા મુજબ પેપર ક્લિપના બહારના છેડાને અડાડતા વીજભાર એલ્યુમિનિયમ ફાઇલની બે પટ્ટીને મળે છે. બંનેને સમાન વીજભાર મળતા પટ્ટીઓ વચ્ચે અપાકર્ષણ થાય છે અને એકદમ પહોળી થાય છે. એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓનું પહોળું થવું એ પદાર્થ વીજભારિત છે એમ સૂચવે છે. જો પદાર્થ પેપર ક્લિપને અડાડતા પટ્ટીઓ પહોળી થતી ન હોય તો આ સ્થિતિ પદાર્થ વીજભારિત નથી એમ સૂચવે છે. આમ ઇલેક્ટ્રોસ્કોપની મદદથી પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણી શકાય છે. ત્યાર પછી દસમો પ્રશ્ન, ભારતમાં ભૂકંપની સૌથી વધુ શક્યતા હોય તેવા ત્રણ રાજ્યોના નામ આપો. જવાબ, ભારતમાં ભૂકંપની સૌથી વધુ શક્યતા હોય તેવા ત્રણ રાજ્યો કાશ્મીર, ગુજરાત અને રાજસ્થાન છે. અગિયારમો પ્રશ્ન, માની લો કે તમે ઘરની બહાર છો અને ભૂકંપ આવે છે, તમે તમારી જાતના રક્ષણ માટે શું પગલાં લેશો? તો ચાલો જોઈએ જવાબ. આપણે ઘરની બહાર હોઈએ અને ભૂકંપ આવે ત્યારે આપણા રક્ષણ માટે નીચેના પગલાં લેવા જોઈએ. આપણે ખુલ્લા સ્થળ તરફ ચાલી જવું, ઇમારતો, વૃક્ષો અને વિદ્યુતની લાઈનોથી દૂર રહેવું, મોટર કે બસમાં હોય તો બહાર ન આવવું, વાહન ચાલકને ધીમે ધીમે ખુલ્લા સ્થળ સુધી વાહન ચલાવવાનું કહેવું. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, હવામાન ખાતાની આગાહી મુજબ કોઈ ચોક્કસ દિવસે ગાજવીજ સાથે તોફાન આવવાનું અનુમાન છે. માની લો કે તમારે તે દિવસે બહાર જવાનું છે, તમે છત્રી લઈ જશો? સમજાવો. જવાબ, ગાજવીજ સાથેના તોફાન વખતે છત્રી લઈને બહાર જવાનું જરાય પણ યોગ્ય નથી.
કારણ કે છત્રીને ઉપર અણીદાર સળિયો છે, તે ધાતુનો હોય છે. વીજળી પડે ત્યારે વીજળી પડે છે ત્યારે તે અણીદાર અને વિદ્યુતવાહક પર ત્રાટકવાની વધારે શક્યતા હોય છે. તેથી ગાજવીજ દરમિયાન છત્રી ઓઢીને બહાર નીકળવું મુસીબતને આમંત્રવા આમંત્રવા જેવી બાબત છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ બારના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ તેરની અંદર. ત્યાં સુધી ત્યાં સુધી આવજો.